Dabhoi નગરથી માત્ર પાંચ સાત કિલોમીટરના અંતરે આવેલા સિંધિયાપુરા તાલુકાના ગામે બે વ્યક્તિ પર દીપડાએ હુમલો કર્યો હતો. રાત્રિના સમયે પોતાના વાડામાં બાંધેલી ભેંસને ઘાસચારો ખવડાવવા માટે ચોસઠ વર્ષીય વૃદ્ધા અમીનાબેન રફીકભાઈ સિંધી અને તેમના પુત્ર અયાન પણ દાદી સાથે વાડામાં ગયો હતો, ત્યારે અચાનક એક દીપડો વાડામાં ધસી આવ્યો હતો. દીપડાએ વૃદ્ધ મહિલા ઉપર મોઢાના ભાગે હુમલો કર્યો અને ત્યારબાદ બાર વર્ષના અયાન ઉપર પણ હુમલો કર્યો, જેથી બાળકને પગમાં ઈજાઓ પહોંચી હતી. ત્યારે બંનેએ બૂમાબૂમ કરતા જ ગામના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને દીપડો ત્યાંથી ભાગી છૂટ્યો હતો. દીપડાના હુમલામાં ચોસઠ વર્ષીય અમીનાબેન રફીકભાઈ સિંધીને મોઢાના ભાગે ઈજાઓ પહોંચી છે, તો બાર વર્ષીય પૌત્ર અયાન અલાઉદ્દીનભાઈ સિંધીને પગના ભાગે ઈજાઓ થઈ છે અને બંને ઈજાગ્રસ્તોને ખાનગી દવાખાનામાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ગામમાં વારંવાર દીપડાઓ અનેક વાર દેખા દેતા હોય છે, પરંતુ વન વિભાગ દ્વારા કોઈ પણ પગલાં લેવામાં નથી આવ્યા. દીપડાના હુમલાના ગામમાં ભયનો માહોલ ફેલાયો છે, ત્યારે વન વિભાગ દ્વારા સત્વરે પાંજરા મૂકવામાં આવે અને દીપડાને ઝડપી પાડવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ ઉઠવા પામી છે.
मैं घास नाखने गई ने ने वो ठेले भीगे ले लेने गई ने तो छोकरे को हमला करा तो छोकरे को फेंक दिया અને मुझे हमला करा मेरे पे।
क्या था?
दीपड़ा।
હવે આ હમીદાબેન વાળામાં ગયા ભેંસોને ઘાસ નાખવા માટે, તો એક દીપડો આવી ગયો. દીપડો આવવાથી પેલા છોકરાને પકડવા માંડ્યો, તો હમીદાબેને દોડીને છોકરાને પકડ્યો, તો એમને અહીં આગળ મોં આગળ પંજા માર્યા, બીજું એમને ઈજા કરી. તો ગામ લોકો દોડી પડ્યા તો બચી ગયા. તો મારી સરકારને નમ્ર વિનંતી એવી છે, ફોરેસ્ટર ખાતાને, કે આજુબાજુ ગામડામાં કંઈ બી એને સિંધિયાપુરાને મેં પિંજરા મૂકે પિંજરા મૂકે ને એને પકડવાની કોશિશ કરે, કારણ કે નહીં તો આ તો બિચારી હતી સાડા સાત વાગ્યા મેં રાતે દસ અગિયાર બાર વાગે કોઈ એકલું હોય તો એને મારી જ નાખે ને. એટલે આ ફોરેસ્ટર ખાતાને જાગૃત થાય એ અમારી નમ્ર વિનંતી છે.